નમસ્તે ખેડૂત મિત્રો, આ છે આપણી કેસરની મલ્ટીરૂટ સ્ટોક બે ગોટલાવાળી કલમ, જે તમે જુઓ છો અહીંયા. આ અત્યારે લોડિંગ થાય છે, આ ઓર્ડરનો માલ છે અત્યારે. અને આ છે આપણી મલ્ટીરૂટ સ્ટોક ટુ કલમની ક્વોલિટી, જે તમે અહીંયા જુઓ છો વિડીયોમાં. મલ્ટીરૂટ સ્ટોક ટુ કલમ એટલે કે જે ટુ રૂટ કલમ કહેવાય છે. આ એક રૂટ અને આ બીજું રૂટ. અને આ આખી કલમ જે તમે અહીંયા જુઓ છો, આ સાતથી આઠ ફૂટ હાઇટમાં આવે છે. શ્રીહરિ નર્સરીની અંદર બધી જ આંબા કલમ ઉપર સો ટકા રિપ્લેસમેન્ટ ગેરંટી નર્સરી આપે છે ખેડૂત મિત્રોને. અને આ આખો જે તમે પ્લોટ જુઓ છો એ મલ્ટીરૂટ સ્ટોક ટુનો જ આખો પ્લોટ છે. મલ્ટીરૂટ સ્ટોકના અન્ય ફાયદા હોય છે. મલ્ટીરૂટ સ્ટોક કલમ જે હોય છે એ પ્રોડક્શન સારું આપે છે, જલ્દી ફળ આપે છે અને પવન ઉજાસમાં કલમ જે છે એ મજબૂત રહે છે. તો શ્રી હરિ નર્સરીનો એડ્રેસ છે, અમારી મેઇન નર્સરી સુરતમાં આવેલી છે, માંડવી તાલુકામાં અરેઠ ગામમાં અમારી મેઇન નર્સરી છે. અને અમારી જે શાખા છે એ કરજણમાં શાખા છે એક, અને એક શાખા છે ગાંધીનગરમાં.
અને હજી એક જે શાખા છે એ છે નાસિકની અંદર.
ધન્યવાદ કિસાન મિત્રો, જય હિન્દ.